જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. જોકે જયદેવભાઈ બારૈયા જે ધોરાજી ધોરાજીથી જે આપણે બે દિવસથી આપણને ફોન આવતા હતા, એટલે આજે એ ભાઈનો ફોન ઉપાડી અને બધી વાતચીત કરી. એટલે જે જયદેવભાઈ બારૈયા છે તે સ્વાસ્થ્ય અને વિશે જાગૃતિનું જે અભિયાન ચલાવતા હોય છે અને જે વગર દવાએ જે જીવન જીવવું સહેલું થયું છે, એટલે કે વગર દવાએ જે આપણું માનો કે જાડું શરીર હોય, વજનવાળું શરીર હોય, તો જયદેવભાઈનું એવું કેવું છે કે જે અમારી ઝૂમ એપ્લિકેશન છે એમાં જોડાઓ અને સંપૂર્ણ અમે એમાં માહિતી આપશું. કારણ કે વજન વધારે હોય તો તમારે વગર દવાએ ઘટી શકે છે અને પ્લસ તમારો વજન ઓછો હોય તો પણ વધારી પણ શકે છે. એ રીતે સંપૂર્ણ ઝૂમ એપ્લિકેશનમાં તમે જોડાઓ અને એનો સમય છે છ થી સાત વાગ્યાનો, અને એપ્લિકેશનમાં જોડાઓ અને સંપૂર્ણ માહિતી તમે લઈ શકો છો જયદેવભાઈ બારૈયા પાસેથી. અને જે આ વજન તમે ઘરે બેઠા જ અને વગર દવાએ તમે આ વજન ઘટાડી શકો છો અને કોઈ પણ કાંઈ રોગ હોય તો એ સંપૂર્ણ માહિતી તમને જે જયદેવભાઈ બારૈયા આપશે અને કોન્ટેક્ટ પણ નંબર આપણે મૂકવી છે. તો આગળ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરી જે કોઈને વજન વધારે હોય કે કાંઈ પણ શરીરની અંદર તકલીફ હોય તો જે જયદેવભાઈ બારૈયાની એપ્લિકેશનમાં જોડાઈ અને કોન્ટેક્ટ કરી અને વગર દવાએ સારું થઈ શકે છે. આગળ
હું એક હેલ્થ કોચ છું. અમે લોકોને મદદ કરીએ છીએ આજીવન તંદુરસ્ત રહેવા માટે અને દવા વગરનું જીવન જીવવા માટે. જો તમારા પરિવારમાં કોઈને પણ ગેસ, એસિડિટી, કબજિયાતની પ્રોબ્લેમ છે, પગના અથવા કમરના દુખાવા છે, diabetes, B P, thyroid, cholesterol, heart attack જેવી તકલીફો છે, તો એને દવા વગર કઈ રીતે સારી રાખી શકે એના માટે અમે એક online health education class run કરીએ છીએ ઝૂમ એપ્લિકેશનના માધ્યમ દ્વારા. જો તમારા ફેમિલીમાં કોઈને પણ તકલીફ છે તો તમે મને યસ કરીને આન્સર આપો, અમે તમને ઝૂમ એપ્લિકેશનની લિંક સેન્ડ કરીશું.
હાલો,
હા જિગ્નેશભાઈ,
હા, કોણ બોલો?
જયદેવભાઈ બારિયા બોલું. કાલે વાત થઈ હતી પણ તમે ફ્રી નહોતા ને એટલે તમે કીધું સાંજે હું નિરાંતે ફોન કરીશ, પણ તમે ભૂલી ગયા છો. પણ મેં કીધું પાછો વાત કરી લઉં.
ક્યાંથી બોલો?
જયદેવભાઈ બારિયા બોલું ધોરાજીથી. આપણે ઉપયોગી માહિતી ગ્રુપમાં કાલે ખબર હોય તો વાત થઈ સવારે.
હા હા
હા, અમે હેલ્થ માટે લોકોને મદદ કરીએ એના માટે તમે કીધું હતું કે અમારા ફેમિલીમાં છે, પણ હું તમને સાંજે વાત કરીશ.
હા હા,
હા, જો અમારું કામ છે વજન ઘટાડવો, વધારવો, કોઈને ડાયાબિટીસ હોય, કમરની તકલીફ હોય, થાઇરોઇડ હોય, પગનો દુખાવો હોય, કોલેસ્ટ્રોલ હોય, તો એનું ઘર બેઠા દવા વગર સારું થાય એવું એજ્યુકેશન આપી છે. કાયમી સાંજે ઝૂમ મિટિંગ આવે ઓનલાઈન. એમાં અમારું લોકોને દવા વગરનું જીવન જીવવા શીખવાડવું છે અમારે, કારણ કે લોકો ઘરે ઘરે જે દવાખાને જી
બરાબર બરાબર.
હા, દવામાંથી કેવી રીતે બહાર નીકળી શકે એવો પ્રયત્ન કરી છે.
અત્યારે ઘરે ઘરે બધા દવાઓ પીને જીવે છે, એટલે આ દેવા દવાથી બધા મુક્ત થાય.
હા હા, દવામાંથી બધા લોકો બહાર નીકળી શકે એ પ્રયત્ન કરી છે.
હા, એટલે એ અત્યારે
આપણી રીતે પ્રયત્ન કરી, પણ સામે લોકો કેવા રિસ્પોન્સ આપે છે એની પર આધાર છે.
બરાબર બરાબર.
હા, તમારા ફેમિલીમાં કોને છે દવા ચાલુ છે એની પણ કે વજન વધારે છે કોઈનો?
ના ના, અમારા તો ફેમિલીમાં અત્યારે કોઈને કઈ દવા કે કોઈને કઈ વાંધો કઈ છે નહીં અત્યારે તો.
હા હા, સારું. નકર અત્યારે એક ઘર મિલે એક ડાયાબિટીસ છે જુઓ.
હા હા, એટલે
ડાયાબિટીસના અને વજનના પ્રશ્નો અત્યારે ઘરે ઘરે છે.
આપ ડાયા ડાયાબિટીસ વિશે માહિતી આપો.
બધા બધા વિશે આખા ઓલ ઓવર હેલ્થ માટે જે તકલીફ હોય ને એને બધું તમને રિઝલ્ટ જોવા મળે, જાણવા મળે.
આપ ડાયાબિટીસ વિશે, પછી તમે આ બીજું શું કીધું, વજન ઘટાડવો, એના આ વજન ઘટાડવો, વજન વધારવો, બીપી હોય એટલે એના માટે શું કરવાનું હોય?
હા, કોલેસ્ટ્રોલ હોય, બીપી હોય, હા, એના માટે ઝૂમ મિટિંગ આવે સાંજે સાડા છ વાગે આવે.
હમ
સાંજે સાડા છ વાગે એમાં હેલ્થ વિશે બધી માહિતી મળે, ભાઈ લોકોને કેવી રીતે સારું થાય છે ને કેટલું કેટલું સારું થાય છે, રિઝલ્ટ જોવા મળે, જાણવા મળે.
પછી એમાં કઈ પૈસા ભરવાના હોય, ફ્રી સેવા હોય, કઈ રીતનું?
નહીં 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 નહીં, ઓનલાઈન બધું, કોઈ એમાં ઝૂમ ચાર્જ, ઝૂમ ચાર્જ, ઝૂમમાં કોઈ ચાર્જ ન હોય.
હા હા
ઓનલાઈન હોય ને એમાં ઝૂમમાં કોઈ ચાર્જ ન હોય.
હમ
ત્રણ દિવસ ફ્રી હોય. ત્રણ દિવસમાં તમને જાણવા મળી જાય કે ત્રણ દિવસમાં આ લોકોને કેવી રીતે રિઝલ્ટ આવ્યા છે, શું કર્યો છે.
હમ
તમને પછી સામેથી વાત કરશે, ભાઈ ત્રણ દિવસ થયા છે તો તમારે મોબાઈલમાં જ જોવાનું, ઓનલાઈન ઘર બેઠા.
એટલે ઓનલાઈન ફોનમાંથી બધું જોવાનું એમ? બરાબર. ભાઈ એ એપ્લિકેશનનું નામ શું છે?
ઝૂમ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની.
કેવું?
Zoom Zoom હા, આપણે બાળકોનું સ્કૂલનું ઓનલાઈન કેમ આવતું,
Zoom application download કરવાનું અને હા હા એટલે માનો કે ઝૂમ ઝૂમ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને રોજ રાત્રે સાંજે કેટલા વાગ્યાનો સમય?
હા, એ ડાઉનલોડ કરી લ્યો ને એટલે પછી હું નંબર સેવ કરી લઉં, હું તમને લિંક મોકલું ને એ સાડા છ વાગે ખુલે કાંઈ સાંજે.
હા બરાબર બરાબર.
અહીંથી અમારે લિંક મોકલવી પડે, કાંઈ બધા પાસે લિંક તો ન હોય.
અને તમારા આવડું આ શું છે, શું નામ શું છે તમે જે કામ કરો એ?
શેનું? હેલ્થ હેલ્થ વિશે બધી માહિતી, લોકોનું દવા વગરનું જીવન જીવવા જીવન મુક્ત કરી બધાય. અને
તમારું કઈનું કઈક નામ તો હોય છે ને કઈક કંપનીનું એવું કઈ?
એમાં ખોરાકની માહિતી કહું છું તો ખરી, શું આપણે શું નાસ્તો કરવો, શું જમવું, શું ન જમવું, ખોરાકની માહિતી બધી.
હા બરાબર બરાબર. તો આપણે આ તમારો વિડીયો વાયરલ કરવી તો હાલે?
જેને તકલીફ હોય એ જોવે ને, નો તકલીફ હોય શું જોવાના છે?
આપણે મારે યુટ્યુબ ચેનલ છે બરોબર, તો આપણે કેમ?
હમ નો હાલે યુટ્યુબમાં. યુટ્યુબમાં નો આવે, યુટ્યુબમાં અહીંથી લાઈવ, આ લાઈવ પ્રસારણ છે.
હા પણ તમે આપણે જે બે વાત કરી આવા આવા પ્રશ્ન હોય તો આ રીતની એપ્લિકેશન આવે છે, ડાઉનલોડ કરી લ્યો તમે.
હા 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 હમ
અને જો કોઈને આવી રીતે પ્રશ્ન હોય છે ડાયાબિટીસના અને કોઈ વજન ઘટાડવો વધારવો, તો આ વિડીયોના માધ્યમથી કોઈ સાંભળે, હું તમારો નંબર મૂકું, તમારું નામ મૂકું, તમારો ફોટો મૂકું,
હમ હા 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 તો હાલે, હા તો હાલે, ઈ એ રીતના હાલે.
બરોબર?
હા હા
અને પછી તમારો માણસો સંપર્ક કરશે, ઘણા બધા એવા દર્દી હોય છે, બરોબર?
હા ભલે ને તો હાલે, એમાં મદદ મળી શકે લોકોને.
હા આપણે ચેનલ છે તો આપણે તમારી પરમિશન હોય તો આપણે મૂકશું.
હા તો ભલે ને, હું લિંક મોકલી દઈશ તમને, તો તમે યુટ્યુબમાં મેલી શકો છો. યુટ્યુબમાં પછી તમારે ફોલોઅર્સ હોય, જોઈ શકે એવા હોય તો થાય.
આપણે આપણે જે આપણે આજે વાત કરીને એ જ મૂકશું અને તમારો નંબર મૂકશું એટલે તમારો કોન્ટેક્ટ કરશે.
હા, એ તો મારું કાર્ડ ને બધું તમારા વોટ્સઅપમાં છે જ, ને પાછું મોકલી દઈશ.
હા પણ હું શું કહું છું, અત્યારે જે આપણે વાતચીત કરી કે નહીં એ જ હું યુટ્યુબમાં ચડાવવું છે એમ કહું છું.
હા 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 ભલે ને, કાંઈ વાંધો નહીં, જે હોય. અને તમારે આપણે લાઈવ જ વિડીયો જોવાનો છે, આપણે કોઈ માહિતી બનાવટી વિડીયો ન હોય કે યુટ્યુબનો વિડીયો ન હોય, આપણે લાઈવ લાઈવ જે એમાં વિડીયોમાં જોશે ને એ બધી માહિતી મળશે.
હા પણ આ તો આ આ પણ હમ
જે તકલીફ હશે એ વાત કરશે, મારા તકલીફ છે, હા, દાખલા તરીકે આપણે ડોક્ટર પાસે ગયા હોય, બરોબર, તો ડોક્ટર પાસે આપણે જઈએ તો આપણે વાત કરીએ તો ખબર પડે કે સાહેબ મારે તકલીફ છે.
હા, તે તમે હમ હમ
એવી રીતે તમને જે તકલીફ છે એ તમે લાઈવ વિડીયોમાં તમે આવો, તમારી જે તકલીફ હોય એ વાત કરો, બરોબર, તો તમને એની માહિતી મળે ભાઈ મારે તકલીફ છે.
હમ બરાબર બરાબર. અને ઝૂમ એપ્લિકેશન.
હા, ઝૂમ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે, કારણ કે યુટ્યુબમાં જોવે તો એ યુટ્યુબમાં તો આવે જોઈ શકે, પણ એને લાઈવ નો જોઈ શકે, આ ઓમ વાત તો કરી શકે ને.
હા, પણ ઈ આપણે જે આપણે અત્યારે બે ભાઈ આ વાતચીત કરી કે નહીં, એ હું યુટ્યુબમાં મૂકીશ, તમારો નંબર મૂકીશ ને પછી આ તમે કીધું કે સાડા છ વાગે આ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, સાડા છ વાગે જોડાવો, એટલે પબ્લિક જોડાશે અને તમારો કોન્ટેક્ટ કરશે,
હા હા હા. હમ.
બરોબર ને?
હા
તો તમારો ફોટો મારામાં નાખી દીજો આમાં, અને જે જે વિગત હોય એ પ્રમાણે, બરોબર?
હા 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 હા
એટલે હું યુટ્યુબમાં ચડાવી દઈશ તમારો.
હા, ભલે ને, લિંક જ લિંક જ મોકલી દો, લિંક લેવા યુટ્યુબમાં ખુલી જાય.
હા હા, લિંક એ મૂકશું ને આવડો આપણે વાત કરી ની વાત મૂકશું.
હા
તમારો ફોટો ની મોકલી દીજો આમાં, બરોબર ને?
હા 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 હા, મારા નંબર આ જ છે.
અને નંબર એ નાખું ને? તમારું નામ શું કીધું?
જયદેવ બારિયા.
જયદેવભાઈ બારૈયા, બરાબર.
હા, મારો કાર્ડનો ફોટો જ મોકલી દેજો એમાં ડાયરેક્ટ.
કાળે કાળે હું થંબનેલ ઉપર મૂકી દઈશ,
હા, મારો કાર્ડનો ફોટો છે, બિફોર આફ્ટરના ફોટા છે, જો એમાં તમારા વોટ્સઅપમાં.
કાંઈ વાંધો નહીં. તમારો ફોટો અને કાર્ડ ને બધું હું યુટ્યુબમાં ચડાવી દઈશ, બરોબર?
હા.
એ ભલે ભલે, હાલો.